તો ભાઈ રામ રામ, સીતારામ, જય માતાજી. ફરી વખત આપ સર્વે લોકોનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ એટલે કે લાઈફ ઓફ the ભગતની અંદર. તો ભાઈ અમે આજે ગયા હતા પોરબંદર અને રિટર્ન આવતા આવતા અમને લગભગ સાંજે અત્યારે 7 વાગી ગયા છે, 6:30 7 જેવું થઈ ગયું છે. એટલે ખાસ અમે આજે પોરબંદર રિલાયન્સ માર્ટની અંદર થોડોક સામાન હતો લેવાનો, ત્યાં ગયા હતા, કારણ કે આજે અમારે ઘરે છે ભાઈ ફામે છે દાલ બાટીનો પ્રોગ્રામ. અને ખાસ એક એવા મહેમાન છે ને બીજું મારું મિત્ર મંડળ પણ આવવાનું છે. બધું ગુજરાતી ફિલ્મ જગતનું એક નામ જેને હું તમે ઓળખતા જ હોય, રોમા માણેક આજે મહેમાન થવાના છે આપણી વાડીએ. એટલે ખાસ અમે બધાએ દાળ બાટીનો પ્રોગ્રામ કર્યો છે. આમ તો ઈચ્છા તો અમારી કેદીકની હતી, એટલે બસ પોરબંદરથી સામાન લઈ અને ઘરે જઈએ છે. ઘરે બધા મિત્રો છે અને આજે બધું હાથે જ બનાવવાના છે, એટલે બસ મોજ કરીએ. તો કે તો ભાઈ અમે ઘરે આવી ગયા છે ને અમે છાણા લઈ આવ્યા, કારણ કે રાજાભાઈ એમ કીધું કે જે અમારે બનાવે છે એની એમ કીધું કે છાણા સિવાય બાટી હે નહીં પાકે. તો કે અમે હવે બીજી રેકડી ભરી આવ્યા ને એ હવે ગોઠવીએ છે, કારણ કે સારું ખાવું એટલે એને એમ કીધું કે તમારે મહેનત તો કરવી જ જોઈએ. અમે અત્યારે હે ને અડધી રાતે ઉકેડા ખૂંદીએ. હું દેવા તને કંકોત્રી દેવી જોઈએ ભાઈ. તમારે દેવો હે ને એવો હે ને કે એને જ્યાં સુધી તૈયાર મળતો હોય ને ત્યાં સુધી કંઈ કામ કરવા કંઈ રાજી નથી. બાકી બીજા થોડાક મહેમાન હે ને એ બગીચામાં બેઠા, હમણાં એ હમણાં તમને દેખાડીએ. એ કોઈ લસણ ફોલે, કોઈ મેચ જોવે, આજે ફાઇનલ હે એટલે ઓહો રીતે બધા જ્યાં મેળ આવે ને એ એમ કામે લાગી ગયા. એટલે અમે હવે જોઈએ હવે દાળ બાટી કેવી, અમારી મહેનત પ્રમાણે લગભગ તો સારી જ બનશે ભાઈ. એવું તેવું બાકી કંઈ ભૂલ ભાલ હોય દેવો બેઠો, દેવા બરાબર ને ફાવે ને તને? હે દેવાને મારે દાળ બાટી ફૂલ ફાવે. કોઈને પણ ખાવી હોય, કોઈને દાળ બાટી બનાવવી હોય, કોઈનો પ્રસંગ બગાડવો હોય, અલા શું કહેવાય સુધારવો હોય કોઈનો પ્રસંગ, તો દેવાને કહેવાનું. એટલે હવે ભઠ્ઠો અમે ગોઠવીને તૈયાર કરી લઈએ. હવે હે ને આપણે જઈએ સીધા બગીચામાં. બગીચામાં શું હાલે ને, કારણ કે ન્યાય એક અલગ કોન્ટ્રાક્ટ હાલે પાછો કામનો. એ લોકોને લસણ ફોલવાનો દીધો, એટલે એ લોકોનું કામ ક્યાંક પૂગ્યું ને એ હમણાં આપણે જોઈ લઈએ. તો ભાઈ આ લોકોનો નોખો કોન્ટ્રાક્ટ હાલે લસણ ફોલવાનો. સુપરવિઝનમાં અમારે તું હે ને ધ્યાન રાખવામાં 180 કરી ફોલાણી લસણની. હિતેશભાઈ સુપરવિઝનમાં હે અને ઉપર લકીભાઈ હે, એટલે અહીં કંઈ ટેન્શન નથી. બાકી જીતભાઈ કેસવાલા પોરબંદરના સુપ્રસિદ્ધ ગાયક, એનું ધ્યાન મેચમાં હે. ભાઈ ટીવી દેખાડજો, એ શું કરે એ દેખાડજે. હા હા હા, એનો કોન્ટ્રાક્ટ આખો અલગ છે, એને આજના મેચની આખી દેખરેખ કરવાની છે. આ ભાઈ તું કરીએ કરી ગણા.
તો વાતુમાં ધ્યાન દો ભાઈ, તમે તમારો ધંધો ચાલુ રાખો. હાલો, 185 કરી થઈ ગઈ લસણની, બરાબર છે? 300 કરી ફોલાય ને એટલે બંધ કરી દેજો. રેડી ને? સરસ. એટલે હાલો હવે આગળ હવે જોઈએ. હવે હજી એકમાં કોન્ટ્રાક્ટ લોટ બાંધવાનો ચાલુ છે, એનું કામ ક્યાં પૂગ્યું, ત્યાં સુપરવિઝનમાં કોણ છે એ ખબર નથી ભાઈ, એટલે હવે ત્યાં જઈએ. તો ભાઈ આ અમારો ત્રીજા નંબરનો કોન્ટ્રાક્ટ લોટ બાંધવાનો. અમારા ભાગમાં છે ને બાટી, બાટીનો ભઠ્ઠો, એ બે અમારો કોન્ટ્રાક્ટ હતો, કારણ કે અમને બનાવતા કંઈ આવડતું નથી. દાલ બાટી અમારે બનાવે છે મારો ભાઈ રાજો, એટલે એ બધું એ સંભાળે છે. લસણનું ડિપાર્ટમેન્ટ આપી દીધું, તમને દેખાડ્યું. દાલ બાટીનો ભઠ્ઠો તૈયાર થઈ ગયો. તકલીફ આપણે શું ઘટે?
ખાલી બસ દાળ બફાઈ જાય એટલે વઘાર લઈ આવે.
આમાં લોટમાં?
લોટમાં ખાલી જીરું ઘટે.
લોટમાં જીરું ઘટે અમારે. અને જીરું લેવા અમે એક એવા ભાઈને મોકલ્યો ને, સૌથી ધીરો હે, એટલે એ હવે ટોપીઓ અને જીરું લઈને આવે ને એ પછી અમારો આ ત્રીજા નંબરનો કોન્ટ્રાક્ટ છે, આગળ વધે.
ચાલુ થાય.
હે, જીરા વાગે અટકું ને અમારું હે ને હાવ ભાઈ જીરા વાગે અટકું.
એ પછી કામ આગળ જીરા વાંચી ઘટકે.
જીરું આવી જાય ને એટલે અમારી હે ને આ બાટી બનતી તૈયાર થઈ જાય, લાડવા અને હેકાઈ જાય. અને ત્યાં સુધીમાં તો લગભગ અમારે રોમાજી મંદિરે ગયા હતા, એટલે એ પહોંચી આવશે લગભગ, બની જાય એટલે ઘડીમાં તો.
તો ભાઈ અમારું કામ અટકી ગયું, પણ આ કામ હજી ચાલુ છે અને રાજાભાઈ ચા કરવા ગયા, લો ત્યાં જઈએ.
હા, અરે અરે ચાનું કામ હાલે ભાઈ. આ પાછો નોખો કોન્ટ્રાક્ટ છે ને?
આ નોખો, આ તમારે સ્પેશિયલ નશા પર્સનલ.
પર્સનલ. વાહ રાજા, હાલ આપણે બે હોટલ કરીએ.
હે?
હોટલ કરીએ સાની દાળ બાટીની.
વળી કંઈક જગ્યા ગોતો, બસ સુમારું જ કરવાનું. Ready ready.
તો ફાઇનલી ભાઈ અમારો ભાઈએ જીરું લઈને આવી ગયો અને બાટી તૈયાર થઈ ગઈ, લાડવાઈ તૈયાર થઈ ગયા. હવે રાજાભાઈ એમ કહે છે કે આપણે દેશી ચૂલા ઉપર જ જમવાનું બનાવવું, એટલે હવે અમે ને સંજય એની તૈયારીમાં લાગી ગયા છે. હું હથોડીથી કોશિશ કરું અને સંજય લગભગ ડંગળી લઈને એકાદા જણાનું કામ લઈ લે એવું મને લાગે છે, કારણ કે જે પ્રમાણે અમારો બધાનો ઉપાડો છે ને, કોઈ અમને ના પાડવા વાળું જ નથી. એટલે મન મૂકીને આજ બધા હવ હોની રીતે કામે લાગ્યા. એટલે હવે આપણે ડાયરેક્ટ પેલા આ કામ પતાવી લઈએ અને બાટીનું કામ એ મૂકી દઈએ. અને રોમા માણેકજીનો કોલ આવ્યો તો એ લગભગ ખંભાળિયાથી નીકળી ગયા, અમે લોકેશન નાખી દીધું એટલે એ પણ પહોંચી આવશે.
તો હવે ફાઇનલી ચૂલો અમારો કમ્પ્લીટ થઈ ગયો અને આગ લગાડી છે. સંજયે પહેલેથી જ નક્કી કર્યું હતું કે આપણે કોઈ રીતે મેળ ના આવે ને તો છેલ્લે કે પેટ્રોલ કાઢવું, કે બાઇકમાંથી પેટ્રોલ કાઢ્યા કાઢ છે સંજય. લગભગ 0.75 લીટર તો પેટ્રોલ અમે નાખી દીધું હતું ભઠ્ઠો કરવામાં. પાછો ઉલાઈ જાય, પાછો હરગાવીએ, પાછો સંજય જાય ને તે પેટ્રોલ કાઢી આવે બાઇકમાંથી.
છેલ્લે અમારો ધૂણો ધપી ગયો છે. હવે રાજાભાઈને જેની રીતના આગળ વધવું એ વધે, કારણ કે આપણે આમાં કોઈ ખબર પડતી નથી. આપણી ડ્યુટી હતી, મારી સંજયની દેવાની ડ્યુટી હતી ચૂલો અને તાપ કરી દેવાની. ઉકાળામાંથી અમે છાણા વીણી આવ્યા, લાડવા કરવા લાગ્યા, લસણ ફોલવા આપી દીધું તું, ચૂલો માણીગો તૈયાર કરી દીધો. હવે જે ડ્યુટી છે ને એ રાજાભાઈની, અમે બધા હવે ફ્રી થઈ ગયા, અમારી જવાબદારીમાંથી નિવૃત્ત થઈ ગયા. અને ફાઇનલી અમે જેની રાહ જોતા હતા એ ગુજરાતી ફિલ્મ જગતનું નામ રોમા માણેક વાડી પર આવી ગયા છે. તો હવે ડાયરેક્ટ અમે સીધા, પ્લાન અમારો એ છે કે અમે બગીચામાં બેસીએ અને બધા કલાકારો છે, હિતેશભાઈ છે, રમેશભાઈ છે, જીતભાઈ, લકીભાઈ, બધા મિત્રો છે, કલાકારો છે. તો હવે બસ ખાલી નિજાનંદ અને મોજ કરવાની છે દેશી ગીતોની. એટલે અમે પથારીઓ બધાએ તૈયાર કરીએ અત્યારે, કારણ કે મહેમાન આવ્યા પછી અમે પથારીઓ તૈયાર કરીએ છીએ. એનું કારણ કે અમે એટલા કામમાં હતા ને એટલા બિઝી હતા, એટલે આજ નક્કી કર્યું હતું કે ભાઈ, આપણે જમવાનું બધું હાથે જ બનાવવું છે. રોમાજીને અમે કહી દીધું હતું પહેલેથી કે આજે અમે બધા મિત્રો જ બધા હાથે જમવાનું બનાવવાના છે.
ગોરાલનો સાહેબો રે ખમારિયા ભલા વાળો રે માણિયા. હાલો. નો સાથા હે મેલીને સાહેબા હુને આવું રે મારા રાજ. તમે ઘરે આવો એ ઘરડાની નાર એ અમરે તમે મૂલવો રે મારા દરિયા વીરા કે તમે કોયલ ને રે ઉડાડો હે આપણ દે હે કોયલ માગે. હે પરણે પરણે કાંઈ નવઘણ મારો વીર
આહા.
હા.
કે આવ્યો રોડો અમાસારિયો.
રે પરણે પરણે કા આજ લંકાની લાડી, પણ ઘોઘા કે રોવારા હે આવ્યો રૂડો અવસર્યો.
હા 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 ઘોઘા.
પરણે પરણે મારો મુલાશિયાનો કુંવર, કે આવ્યો રૂડો અવસર્યો.
તો ભાઈ ખૂબ મજા આવી. અંદાજે લગભગ 1-1.5 કલાક જેવું અમે ગુજરાતી લોકસંગીતની મજા લીધી અને લાગી તેમને બધાને ભૂખ, એટલે બધા જમવા માટે હાવ રેડી જતા એમ. તો બધાએ ભારતીય બેઠકને હિસાબે કે ભાઈ નીચે જ બેસવું એમ બધાને. ઇવન રોમાજીએ કીધું, સંદીપભાઈ આરે હતા એમને કીધું, બધા મિત્ર મંડળ હતા તો બધા નીચે બેસી જાય. તો અમે પરેશભાઈ મિત્રો બધા બેસી ગયા. મારું કામ હતું બધાને જમાડીને જમવાનું, એટલે આપણે મારી ફરજ પૂરી કરી. મારા મહેમાન હતા, બધાને જમાડી દીધું અને છેલ્લે છેલ્લે હું રોમાજી હારે અને બધા મિત્રો હારે જે કોઈ બાકી હતા એમની સાથે બેસી ગયો. અને મારા મમ્મીનો કોલ આવ્યો હતો કે અમે વાડી આવીએ છીએ, એટલે અમે જમી લીધું હજી તો, અને જમવાનું બસ ચાલુ હતું તો મારા મમ્મી આવ્યા તો બસ એની જોડે બેઠા થોડીક વાર. અને બહુ મજાના સ્વભાવના છે મારા મમ્મી. પછી આખે આખો ડાયરો છે એ પોતે મોજથી વાતો કરતા હતા, અમે સાંભળતા હતા.
તો ભાઈ હવે આ વિડીયો અહીં પૂરો કરીએ અને બધા લોકોનો ખૂબ ખૂબ આભાર, મિત્રોનો આભાર અને ખાસ તો રોમાજીનો ખૂબ ખૂબ આભાર. ગુજરાતી ફિલ્મ જગતનું એવડું મોટું નામ અને અમારી સાથે આજે આ રીતના એક સામાન્ય વ્યક્તિ થઈ અને ભોજન લીધું. અને બસ જાજુ કંઈ કહેવું નથી, માતાજી સદાય બધાને સુખી રાખે. પણ હા, અમારો વિડીયો જો તમને ગમતો હોય તો ચોક્કસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.